ખેરાલુમાં મુસ્લિમ સમાજનો પવિત્ર ઈદે મિલાદના તહેવારની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ખેરાલુની જામા મસ્જિદ સહિત શહેરની મસ્જિદોમાં દરરોજ રાત્રે મિલાદ માનવાની, જેમાં બહારથી આવેલા પીર સાહેબો અને નાથખા સહિત મૌલાના સાહેબોએ ધર્મ જ્ઞાન આપ્યું હતું. ખેરાલુ શહેરની જામા મસ્જિદના પેશ ઇમામ મૌલાના અલી મોહમ્મદ સાહેબ સહિત શહેરની મસ્જિદોના મૌલાનાએ નાત શરીફ પઢી શરૂઆત કરી હતી. મેમણ મસ્જિદ આગળ ફૈઝાને ફાતેમા ગ્રુપ દ્વારા 1500 વર્ષની ઉજવણીમાં 1500 સુન્નત લખેલ પુસ્તિકાને મૌલાના અલી મોહમ્મદ સાહેબના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી. ખેરાલુ પોલીસ મથકમાં આવેલ મહેસાણા જિલ્લા પોલીસ વડા નવીન એસપી સોલંકી સાહેબ અને ડીવાયએસપી ચૌહાણ સહિત સ્થાનિક પીઆઈ પીડી દરજી સહિતની આઈ ચૌધરી મેડમ અને પીએસઆઈ ચૌધરીનું મુસ્લિમ સમાજના યુવા આગેવાનો રજાકભાઈ સીધી, જાગીરભાઈ અને જાગૃત પત્રકાર ફારૂક મેમણ, કોર્પોરેટર ઉમર ફારૂક સીધી અને અરફાઝ ખાન બહેલીમ, એઝામ સીધી અને આલમ ખાન બહેલીમની ટીમે શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. બહેલીમ સમાજ દ્વારા બહેલીમ મસ્જિદથી હઝરત રૂકનુદ્દીન શહીદ બાબા સાહેબની દરગાહ સુધી ડીજે સાઉન્ડ સિસ્ટમ સાથે ઈદ મિલાદનું જુલુસ નીકળ્યું હતું. તેમજ હજરત ગુલામ નબી બાવાની દરગાહ સહિત મંસૂરી મસ્જિદમાં પણ મિલાદ શરીફ પઢવામાં આવી હતી. ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, ખેરાલુ.